સુરતના સચિનમાં પ્લાસ્ટિકની ફેક્ટરીમાં ગુડ્સ લિફ્ટમાં મોડી રાત્રે બનેલી દુર્ઘટનામાં મૂળ બિહારના અને હાલ સચિન રહેતા બાવીસ વર્ષીય કર્મચારીનું માથું આવી ગયું હતું, જેમાં કર્મચારીને કોઈ પણ પ્રકારની તબીબી સારવાર મળે તે પૂર્વે જ ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારબાદ એકસો આઠને જાણ કરવામાં આવતા યુવકનું મોત થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. જોકે પોલીસને જાણ કરવામાં આવી ન હતી, છતાં યુવકને એકસો આઠમાં નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં પણ ફરજ પરના તબીબે એકથી દોઢ કલાક પહેલા યુવકનું મોત થઈ ગયું હોવાથી સિવિલ હોસ્પિટલ લઈ જવા ગયું હતું અને મૃતદેહને હોસ્પિટલની અંદર લેવાની પણ ના કહી દીધી હતી. ત્યારબાદ મૃતદેહને એકસો આઠના કર્મીને બીજો ઇમરજન્સી કોલ આવતા રસ્તા પર મૂકી જતા રહ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આખી ઘટનામાં પોલીસ આવ્યા બાદ મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો.